નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. બીએડ અને પીટીસી કરતા અથવા તો બીએડ અને પીટીસી પૂરું કરેલા તમામ વિદ્યાર્થીઓ જે છે એ આતુરતાથી ટેટ ટાટ પરીક્ષાની રાહ જોઈ રહ્યા હોય છે, કારણ કે ટેટ ટાટ પરીક્ષા આપ્યા પછી તેઓ જે છે એ શિક્ષકની નોકરી મેળવવા માટેની યોગ્ય લાયકાત ધરાવતા બની જાય છે. તો TET 1 પરીક્ષાનું જાહેરનામું જે છે એ ઓલરેડી બહાર પાડી દેવામાં આવ્યું છે. એની અંદર ઘણા બધા પીટીસી ઉમેદવાર, પીટીસી પાસ ઉમેદવારો જે છે એ ફોર્મ ભરી દીધું હશે, પરંતુ જે ઉમેદવારો પીટીસીના બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે અથવા તો ભવિષ્યની અંદર જ્યારે પણ ટાટ જે છે એ ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી અને ટેટ ટુનું જાહેરનામું બહાર પાડવામાં આવશે, તો એની અંદર જે ઉમેદવારોનું બીએડ પૂરું થઈ ગયું છે તેઓ તો જે છે એ ફોર્મ ભરી શકશે, પરંતુ જે ઉમેદવારો બીએડના છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે તેઓ ફોર્મ ભરી શકશે કે નહીં એના વિશેની કેટલીક અગત્યની અપડેટ સામે આવી રહી છે. તો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની અને ટેટ ટાટ પરીક્ષાની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, ટેટ ટાટ એક્ઝામ અંગે ખૂબ જ અગત્યની જાહેરાત. કયા વિદ્યાર્થીઓ ટેટ ટાટ એક્ઝામ જે છે એ આપી શકશે, બીએડ અને પીટીસીના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ ટેટ ટાટ એક્ઝામ આપી શકશે કે નહીં, અને નિયમોની અંદર જે ફેરફાર કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. સૌપ્રથમ જે આ ન્યૂઝપેપર છે એ પ્રમાણે તમે જોઈ લો, પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ટેટમાં લાયક ગણવા માટે બોર્ડે સરકારની મંજૂરી માગી. એટલે કે જે પરીક્ષા બોર્ડ છે, રાજ્ય પરીક્ષા બોર્ડ, એના દ્વારા જે છે એ સરકાર જોડે મંજૂરી માંગવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે પીટીસીની અંદર, અત્યારે TET 1 પરીક્ષાનું જાહેરનામું અને એના માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો એના માટે કે જે વિદ્યાર્થીઓ પીટીસીના બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમને પણ ટેટ પરીક્ષા જે છે એ આપવા માટે આવે. જો આ રજૂઆતને સરકાર દ્વારા માન્યતા આપવામાં આવશે તો પાંચ હજાર બસો જેટલા જે વિદ્યાર્થીઓ બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે પીટીસીના, એમને જે છે એ આ પરીક્ષા આપવાનો લાભ મળશે. અને ભવિષ્યમાં જ્યારે tet 2 સાથે સાથે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષાનું જાહેરનામું બહાર પાડવામાં આવશે તો એની અંદર પણ જો બીએડ કરેલા વિદ્યાર્થીઓ તો અપ્લાય કરવાના છે, પરંતુ બીએડના છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે છે એ તક આપવામાં આવશે તો હજારો જે છે એ વિદ્યાર્થીઓને આનો લાભ મળે એમ છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગુજરાત સરકારને જે છે એ વિનંતી કરવામાં આવી છે કે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓને પણ ટેટ ટાટ પરીક્ષા જે છે એ આપવામાં આવે. જો સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવે તો પીટીસી કરતા જે છે એ પાંચ હજાર બસો જેટલા ઉમેદવારોને અત્યારે ફાયદો થઈ શકે એમ છે. અને ભવિષ્યની અંદર જે છે એ અહીંયા લખ્યું છે એ પ્રમાણે બે હજાર ત્રેવીસની અંદર જ્યારે આ ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવી ત્યારે જે છે એ છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવેલા ન હતા. તો આ રીતે જો ગુજરાત સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવે તો અત્યારે પીટીસીના બાવનસો જેટલા અને જે બીએડના હજારો વિદ્યાર્થીઓ છે એમને ટેટ ટાટ પરીક્ષા આપવાનો જે છે એ લાભ મળી શકે એમ છે. આગળ પણ આ જ સમાચાર છે, સરકાર મંજૂરી આપશે તો ટેટ પરીક્ષા પીટીસીના પાંચ હજાર બસો વિદ્યાર્થીઓ જે છે એ આપી શકશે.
પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને જે છે એ બાકાત રાખવામાં આવેલા છે. તો આ જ રીતે જો સરકાર મંજૂરી આપી દે તો પીટીસી અને બીએડ વાળા બંને વિદ્યાર્થીઓ જે છે એ છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી શકે છે અને એના કારણે જે છે એ વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે છે. TET 1 પરીક્ષાના ફોર્મ ભરવા ન દેવાતા વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર વિરોધ, બોર્ડે સરકારની મંજૂરી માંગી. અત્યારે જે માત્ર પીટીસીના વિદ્યાર્થીઓ છે એ જ વિરોધ કરી રહ્યા છે, પરંતુ ભવિષ્યની અંદર tet 2, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીનું જાહેરનામું આવશે ત્યારે બીએડ પાસ વિદ્યાર્થીઓ દ્વારા પણ જે છે એ ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. કારણ કે એકવાર ટેટ ટાટ પરીક્ષા લેવાય પછી ત્રણ ચાર વર્ષ સુધી ટેટ ટાટ પરીક્ષા ક્યારે લેવાશે એનું કંઈ જ પણ ઠેકાણું હોતું નથી. તો આ કિસ્સાની અંદર જે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ હોય એમને ટેટ ટાટ પરીક્ષાનો લાભ આપવામાં આવે એ ખૂબ જ જરૂરી છે. પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને પણ ટેટ માટે લાયક ગણવા માટે જે છે એ મંજૂરી મંગાઈ. સરકાર મંજૂરી આપે તો પાંચ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જે છે એ પરીક્ષા આપી શકે એમ છે. તો ગુજરાત સરકાર દ્વારા નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે તો બીએડ અને પીટીસીના છેલ્લા વર્ષની અંદર અભ્યાસ કરતા હજારો વિદ્યાર્થીઓ જે છે એ ટેટ ટાટ પરીક્ષા આપી અને તેમનું શિક્ષક બનવાનું સપનું જે છે એ પૂરું કરી શકે છે. તો અત્યારે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ ટેટ ટાટ પરીક્ષાની અંદર છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓને માન્ય ગણવામાં આવે તેવી મંજૂરી જે છે એ માગવામાં આવી છે. જો મંજૂરી મળી જશે તો હજારો વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. આ અંગે કોઈ અગત્યની અપડેટ સામે આવે છે તો એની માહિતી તમને H N G U study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you, thank you so much for watching.